અમરેલીના ખાંભામાં રેવન્યુ વિસ્તારમાં સિંહની પજવણીનો વીડિયો વાયરલ થયો છે. સિંહની પાછળ જેસીબી દોડાવ્યાનો વીડિયો વાયરલ થયો. ખાંભાની તુલસીશ્યામ રેન્જના મોટા સરાકડિયા ગામની ઘટના કેમેરામાં કેદ થઈ. સિંહ પાછળ જેસીબી દોડાવનાર પજવણીખોર સામે સિંહ પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વિગતો સાથે સંવાદદાતા દિલીપ જોડાઈ ચૂક્યા છે. દિલીપ, વધુ એક વખત સિંહની પજવણીનો વીડિયો સામે આવી રહ્યો છે, શું વિગતો?
એ સિંહોની સુરક્ષામાં ફરી એકવાર ચૂક જોવા મળી છે. અહીં ખાંભા તુલસીશ્યામ રેન્જના જે રેવન્યુ વિસ્તાર છે ત્યાં સિંહોની પજવણી સામે આવી છે. અહીં ખાંભા રેન્જના મોટા સરકડિયા ગામ છે ત્યાંના રેવન્યુ વિસ્તારમાં એક સિંહે મારણ કર્યું હતું. આ સિંહ મારણ આરોપતો હોય તે દરમિયાન કોઈ ચાલકે, જેસીબી ચાલકે મારણ પાછળ જે સિંહની પાછળ જેસીબી દોડાવ્યું હતું અને જે શિકારની મોજ માણતા સિંહને પરેશાન કર્યો હતો. જેસીબી વડે સિંહને દોડાવી અને સિંહ પર જેસીબી ચડાવવાનો પ્રયાસ કર્યો હતો. એનો એક વિડીયો સામે આવ્યો છે. ત્યારે કુદરતી મારણ આરોપતા સિંહ પર જેસીબી દોડાવતા સિંહોની સુરક્ષાને લઈને પણ સવાલો ઉઠ્યા છે. આ ઘટના છે, એક આખી ઘટના ખાંભા તુલસીશ્યામ રેન્જની છે. ખાંભા તુલસીશ્યામ રેન્જના મોટા સરકડિયા ગામની ઘટના છે. કોઈ મોબાઈલ આ વિડીયો વાયરલ થયો છે ત્યારે આ સિંહોની સુરક્ષા લઈ અનેક સવાલો પણ ઉઠવા પામ્યા છે. જી
બિલકુલ દિલીપ, આભાર જાણકારી આપવા બદલ.